શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક પાંચવો, નારાયણદાસ દીવાન કાયસ્થ કો, જો અધૂરો હતો, કલ યહાં તક આયો હતો. પાછે નારાયણદાસ ને ચાચાજી સો કહ્યો, જો ચાચાજી, વા અવસ્થા में तो मोको बहुत सुख हतो। तुम यह कहा करे जो मेरो मन वा ठौर ते निकार्यो। अब फिर यह अवस्था क्यों भई? तब चाचा हरिवंश जी ने नारायण दास सो कह्यो, जो अबही तुमको यों ही चाहिए। सो चाचा हरिवंश जी अपने मन में यह विचारे, जो अबही इनको या भाव की योग्यता नाही। पाछे नारायण दास को चाचा जी सावधान करे, जो तुम अबही राजकाज करो, ता करिके तुमसो सेवा प्रभुन की बनी आवे सो करो, परी मन श्री गुसाई जी के चरणारविंद में राखियो, इतने तुमको राजद्रव्य बाधा न करेंगो। જે આ જે આપે કહ્યું ચાચાજીએ, એ ખરેખર સમાધાન મૂળમાં કર્યું. કારણ કે જ્યારે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે તમે ગૌડ દેશમાં જઈ અને પેલા નારાયણદાસ દીવાનનું તાપ દૂર કરો, તો શ્રી ગુસાઈજીના કૃપાથી ચાચાજીને ત્યાં આવ્યા પછી જે સંગ કર્યો, વાર્તા પ્રસંગ કહ્યું ને તે વખતે જ જાણી લીધું. અને અત્યારે જ્યારે બહાર આવ્યો લીલા રસમાંથી, નારાયણદાસ બહાર આવ્યા ત્યારે એની શું વ્યથા છે, એને બહાર આવવામાં કેમ નથી ગમતું, એને કેમ હવે અત્યારે વિહવળ થઈ રહ્યા છે, એ કારણ મૂળમાં પ્રહાર કર્યો અને એનું સમાધાન પણ કરી લીધું. એટલે હવે એ નિશ્ચિંત થઈ ગયા બંને, નારાયણદાસ અને ચાચા હરિવંશજી. કારણ કે નારાયણદાસને છેલ્લે કહ્યું ચાચાજીએ કે ઇતને મેં તુમકો રાજદ્રવ્ય બાધા ન કરેગો. તો રાજદ્રવ્ય એને બહુ જ સારું નથી ગણ્યું. રાજદ્રવ્યથી મન વિચલિત થાય એવી સંભાવનાઓ તો અનેક ગણી છે. એટલે અનેક પ્રસંગો છે. જે પેલા બે હતા લાડબાઈ, અને નામ નથી ભૂલી ગયો, લાડબાઈ તો નહીં પણ બે બાઈ કરીને નામ છે જે કાશીના છે, અને જેમની પાસે પણ રાજદ્રવ્ય ખૂબ હતું અને એમનો પતિ જે હતો એ રાજદ્રવ્ય મેળવી ચૂક્યો હતો, એ રાજા જ હતો અથવા તો કે હતું, પણ શ્રી ગુસાઈજીએ એ દ્રવ્ય સ્વીકાર્યું નહોતું, એવો પ્રસંગ છે. એટલે એ દ્રવ્ય પછી ન સ્વીકાર્યું ગુસાઈજીએ, તો છેવટે એમણે શ્રી ગોકુલનાથજી એ વખતે ત્યાં બિરાજતા હતા, તો એમને વિનંતી કરી. અધિક માત્રામાં હતું, અબજો રૂપિયા હતા. તો ગોકુલનાથજીએ પણ ના પાડી, આ દ્રવ્ય અમે નહીં અંગીકાર કરી શકીએ. તો ગોકુલનાથજીને કંઈક જવાનું થયું અને એ દરમિયાન એમના જે નવનીત પ્રિયાજીના મુખિયાજી હતા એમને વિનંતી કરી કે ઠાકોરજીના કામમાં આવશે, ભલે ગુસાઈજીએ ના પાડી, ગોકુલનાથજીએ ના પાડી, પણ શ્રી ઠાકોરજીને મારે અર્પણ કરવું છે, તો લઈ લો. તો ઠાકોરજી જો શ્રી ગુસાઈજી અંગીકાર ના કરે જે રાજદ્રવ્યનું, શ્રી ગોકુલનાથજી જો અંગીકાર ના કરે તો ઠાકોરજી કેવી રીતે કરે? પણ મુખિયાજીમાં તો એટલી ક્ષમતા ન હતી અને એ તો લોભાયો અને એ જે દ્રવ્ય હતું એ એણે એ મંદિરની ઉપર જે એક છત હતી એની પર રાખી અને પછી એની ઉપર ચૂનાથી ચણી દીધું.
કે ક્યારેક કામમાં આવશે, જ્યારે નહીં હોય, અત્યારે તો ભરપૂર છે, પણ ક્યારેક એવી રીતે ખૂટશે અને પરદેશ ગયા હશે ગુસાઈજી, એ દરમિયાનમાં જો હશે તો આ કામમાં આવશે. આયા છે સામેથી લક્ષ્મી ચાંદલો કરવા આવી છે તો કંઈ પછી ના થોડી પડાય. એમ કરીને પોતાની રીતે પોતે આવી રીતે નિર્ણય લઈ લીધો અને છાનું છૂપું એ રાજદ્રવ્ય ઉપર છતમાં ચૂનાથી ચણાવી દીધું. અને ખરેખર એ દ્રવ્યનો કેવો દુષ્પ્રભાવ હોય છે એ હવે આ પ્રસંગ ઊભો થયો. એક મ્લેચ્છ પોતાના સૈનિકો સાથે ગામો લૂંટતો લૂંટતો શ્રી ગોકુલ તરફ આવી રહ્યો છે. એટલે અત્યારે જે આપણે સાંભળીએ છીએ આ તકલીફ તો પણ ત્યાં વર્ષોની છે, સારા એ સારા જ છે અને એ એવા જ છે. તો આખું ગોકુલ ગામ ખાલી થઈ ગયું. પોતાના ઘરેથી જે કંઈ હતું રચ પેલું પોતાના બાળકોને સાથે જ ચાલ્યા ગયા બીજે ગામ. આ લોકો આવ્યા છે તો એમનો આતંક મચાવશે, તો ચાલ્યા ગયા. અને આ લોકોએ જે લૂંટફાટ કરી એમાં આ મંદિર પાસે બી આવ્યા નવનીત પ્રિયાજીના ગોકુલમાં. એ જે મેન હતો સરદાર એ જ આવ્યો કે કંઈક મળશે અહીંથી. અને એ વખતે અમારા ઠાકોરજીએ જે વસ્તુ શ્રી ગુસાઈજીએ અંગીકાર નહોતી કરી, શ્રી ગોકુલનાથજી અંગીકાર નહોતી કરી, એ રાજદ્રવ્ય આપ અંગીકાર ન કરી શકે એટલે સમયસર આપે એ છત તોડી, ઠાકોરજીની કૃપાથી તૂટી અને એ બધું દ્રવ્ય પડ્યું અને એ દ્રવ્ય બધું આ મ્લેચ્છ લઈ ગયો. છેવટે જ્યાં હતું ત્યાં જ ગયું, જ્યાં હોવું જોઈએ ત્યાં જ ગયું. એટલે આ રાજદ્રવ્યમાં એટલા માટે આવું રાજદ્રવ્ય વિશે કહેવાય છે કે એની અંદર સાધારણ ગરીબ લોકોના માથે નાખેલા ટેક્સ એટલે કર એમના નિશાસા હોય છે. વરસાદ પડ્યો હોય કે ના પડ્યો હોય, પણ જે નક્કી કરેલો કર છે એ લોકો લેવામાં ચૂકતા નથી. અને આવી સ્થિતિ જ્યારે થાય કે તમારી પાસે ન હોય, વરસાદ જ ન પડ્યો હોય, ધાન જ ન ઉગ્યું હોય અને છતાં પણ જો તમારી પાસે કર લેવામાં આવે તો તમે તમારા ઘરમાં જે બાળકો માટે રાખેલું જે થોડું ઘણું છે એ પણ તમારે એમને આપવું પડે. એટલે બાળકોના નિવેલા એટલે કોળિયા છીનવેલું આ ધન કહેવાય, એ છેવટે રાજદ્રવ્ય એ કહેવાય. અને એ શ્રી ગુસાઈજીએ એનો સ્વીકાર નથી કર્યો. એ પ્રસંગ બી આવશે, 252માં જ આવશે.
એવા તો અનેક પ્રસંગો છે કે જે રાજદ્રવ્યથી હંમેશા દૂર રાખે છે. અને હરિરાયજી પણ સુંદર ભાવ પ્રકાશ રાજદ્રવ્યનો એ વખતે કરશે. અત્યારે તો આ પ્રસંગ છે કે જે નારાયણદાસ દીવાનને અલૌકિક છે, આપ સાક્ષાત પ્રેમલતા છે અને અહીંયા શ્રી ગુસાઈજીના સેવક છે, પણ જે વાતાવરણ છે એમાં રાજદ્રવ્ય છે અને એની અંદર જ આપ ઘેરાયેલા છો. પણ એ ઘેરાયેલા છે છતાંય હવે એમને કોઈ વાંધો નહીં આવે એવું સુંદર સમાધાન શ્રી ચાચાજીએ કર્યું. એ કેવી રીતે કર્યું? તો કહ્યું કે તુમ સો સેવા પ્રભુન કી બની આવે સો કરો, એટલે કે થાય એટલી સેવા કરજો, બહુ ચિંતા સેવાની ના કરતા. જુઓ, અહીંયા મહિમા પ્રગટ કર્યો છે શ્રી વલ્લભનો અથવા શ્રી વલ્લભના આત્મજ શ્રી ગુસાઈજીનો, અથવા અત્યારે જો આપણે આ લેવું હોય, અત્યારના સંદર્ભમાં આવું કોઈને દુઃખ હોય અને નોકરી કે ધંધામાં આવું વાતાવરણ હોય અને એમાં જો સખત આપણને શ્રમ પડતો હોય અને એમાંથી જો મુક્તિ મેળવવી હોય તો સેવા કરતાં પણ અધિક એક બીજો બતાવ્યું કે જેથી એમને હવે તકલીફ બાધા નહીં કરે રાજદ્રવ્યના કારણે. એ છે પરિમન શ્રી ગુસાઈ. શું લખ્યું કે સેવા બની આવે સો કરો, એટલે કે સેવાનું મહત્ત્વ એટલું બધું ના બતાવ્યું. અત્યારે વાતાવરણ એવું છે ને, રાજદ્રવ્યથી ઘેરાયેલા છે, એટલે સેવા માટે કે બહુ એટલું સેવા કરતાં અધિક મહત્ત્વ શેનું છે કે જેનાથી એમને બાધા નહીં થાય? તો એ છે શ્રી ગુસાઈજી કે ચરણારવિંદ મેં મન રાખ્યો, ઇતને તુમકો રાજદ્રવ્ય બાધા ન કરેગો. એટલે જે પોતાની પાસે હોય ને એવું જ આપી શકે બીજાને. જેવું ભર્યું આ મનમાં નીકળે સદા વચનમાં, જેવું ભર્યું આ મનમાં નીકળે સદા વચનમાં. જે શ્રી ગુસાઈજીને આટલી નિકટતા ધરાવે છે એ જ્યારે એ છોડીને કેટલાય મહિને ચાલીને ગૌડ દેશ આવ્યા હશે તો એમની પાસે એવો કયો ખજાનો હશે કે એમને એ વિરહમાં પણ કોઈ બાધા ન થઈ? તો એ આ ખજાનો આજે એમણે ખોલી દીધો અને કહ્યું કે મેરો તો આધાર શ્રી વિઠ્ઠલ કે ચરણારવિંદ, શ્રી વલ્લભ કે ચરણારવિંદ, વિઠ્ઠલ કે ચરણારવિંદ, મેરે તો આધાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ, વિઠ્ઠલ કે ચરણારવિંદ.
અને હવે તો નારાયણદાસને જે વ્યથા થઈ હતી સત્સંગમાંથી બહાર નીકળ્યા પછી, જે હવે પાછું લૌકિકમાં જવું પડશે, વળી પાછું પેલા બાદશાહ પાસે જઈ અને એને સલામ ભરવી પડશે અને હવે એ કહેશે એવું કરવું પડશે અને બાદશાહનું મુખ જોવું પડશે. જોકે બહુ સારો માણસ છે. એ જમાનામાં તો, વૈષ્ણવોના સમયમાં તો મ્લેચ્છ મોગલોનું શાસન હતું આપણા ભારતમાં, અત્યારે નથી રહ્યું, એ વખતે હતું. અને અનેક આપણા વૈષ્ણવોના પ્રસંગો આવશે હજી તો, કે જે મ્લેચ્છને ત્યાં જ નોકરી કરતા અને રોજ સવાર પડે એમનું જ મુખ જોતા, પણ છતાં એમને કોઈ બાધા નહોતી થતી, કારણ કે જે દૈવી જીવો છે એમનું ચિત્ત ક્યાં હોય છે? મેરો તો આધાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ, સબ કલયુગ મેં ઉદ્ધાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ, સર્વ જગત કો સાર શ્રી વિઠ્ઠલ કે ચરણારવિંદ, મેરે ગલે કો હાર. કારણ કે ગળામાં જ સાક્ષાત કોણ છે? મેરે ગલે કો હાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ, મેરે મસ્તક કો શ્રૃંગાર. અને મસ્તકમાં પણ કોણ છે? સાક્ષાત શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલના ચરણારવિંદ, તિલક જે છે, તિલક તે મેરે મસ્તક કો શ્રૃંગાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ. આટલું નિકટપણું હોય શ્રી વલ્લભ વિઠ્ઠલનું, તિલકથી, કંઠીથી, નિરખું વારંવાર, જાઉં મેં બલિહાર, અને છેલ્લે ગાઉં બારંબાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ. પછી એને ક્યાંય પણ હોય, એવું કહે છે ચાચાજી કે પછી તું ક્યાંય પણ હોઈશ તને કંઈ અસર નહીં થાય. ભાવ પ્રકાશ કાયતે જો રાજદ્રવ્ય અનર્થ કરનહારો હૈ, સો શ્રી ગુસાઈ जी के स्मरण चिंतन सो वह बाधा करेगो नहीं, ऐसो प्रभुन को प्रताप है। પાછે નારાયણ દાસ કપડા પહરી દરબાર ગયે, ફેરી કામકાજ વ્યવહાર પ્રથમ કરત હુતે તાહી પ્રમાણ કરણ લાગે. પરંતુ મનમાં કોનું ચિંતન ચાલી રહ્યું છે? શ્રી ગુસાઈજીના ચરણારવિંદનું. પાછે કછુક દિન ચાચાજી નારાયણ દાસ પાસ રહી કે પ્રસન્નતાસો નારાયણ દાસ સો શીખ માગી કે ગૌડ દેશ તે ચાચા હરિવંશ જી ચલે. સો કછુક દિન में श्री गुसाई जी पास श्री गोकुल जी में आए। तहाँ श्री गुसाई जी को दंडवत करी चाचा हरिवंश जी ने ये सब समाचार नारायण दास के विस्तार पूर्वक प्रभुन के आगे कहे।
તબ શ્રી ગુસાઈજી આપ સુની કે ચૂપ કરી રહે. પાછે જા દિન નારાયણદાસ રાજદ્વાર મેં ગયે, તા દિન વા બાદશાહ ને બહોત દ્રવ્ય ખર્ચ્યો. કેટલો પ્રેમ છે જુઓ, મ્લેચ્છ છે, મુસલમાન છે, પણ એને આ જીવ પ્રત્યે એટલી ખબર છે કે આ જીવ સાચો છે અને આ જીવ ઉત્તમ છે, આટલી જ એને ખબર છે અને આ જીવથી મને બહુ જ લાભ પણ છે. પણ છતાંય એને કેટલો ભાવ હતો કે એ આવ્યો આટલા વખત પછી, નારાયણદાસ આટલા વખત પછી આવ્યા, જે સત્સંગના આનંદમાં ડૂબી ગયા હતા, ઘેલા થઈ ગયા હતા, જવાનું બંધ કરી દીધું હતું અને આટલા વખત પછી આવ્યા, એ નિમિત્તે એમણે બહુ જ રૂપિયાનો ખર્ચો કરી અને ઉત્સવ કર્યો. બહુ જ બધાને લેવડાવ્યું હશે અને આનંદ આનંદ કર્યો હશે. કેમ કે નારાયણદાસ પાછા દરબારમાં આવ્યા. આવા પણ લોકો હતા. સો નારાયણદાસ ઉપર વહ બાદશાહ ને એસો પ્રસન્ન રહેતો. और નારાયણદાસ કી સ્ત્રી વીરા એસી રૂપવાન હતી જો નિત્ય શ્રૃંગાર કરી સ્નાન કરી શ્રી ઠાકુરજી કે મંદિર में જાઈ, તબ વાકો મનુષ્ય ન જાને, માનો અપ્સરા જાત હે. મનુષ્ય ન જાને એટલે શું કહેવા માગે છે? શ્રી ગોકુલનાથજી એમ કહે છે કે નારાયણદાસની સ્ત્રી વીરા, આપણે થોડું સ્મરણ કરી લઈએ એના લીલા સ્વરૂપનું. એમનું નામ ગૌરાંગીની હતું અને એમનો વર્ણ સ્વામિની જેવો, રાધાજી જેવો છે ત્યાં લીલામાં. એટલે ઠાકોરજી પણ આ જે ગૌરાંગીનીને જુએ તો એમને શ્રી સ્વામિનીજીની સુધી થાય, એટલે એ પણ જ્યારે જોવા લાગે તો ઘણી વખત ટગર ટગર જ જુએ. આવું જ એનું ભાગ્ય અને આવું જ એનું રૂપ છે. એ અહીંયા વીરા થઈને નારાયણદાસની સ્ત્રી થઈ છે. હવે એટલી રૂપવાન હતી. હવે એનું રૂપ કેવું હતું? આપણે રૂપ વિશે જે અત્યારે જોઈએ છે, પણ એ રૂપ વિશે જે વર્ણન કર્યું છે એ કેવું હતું? તો કહે છે કે એસી રૂપવાન હતી જો નિત્ય શૃંગાર કરી સ્નાન કરી શ્રી ઠાકુરજી કે મંદિર મેં જાય. જ્યારે ઠાકોરજીના મંદિરમાં જાય સ્નાન કર્યા પછી, શૃંગાર કર્યા પછી, તબ વાકો કો મનુષ્ય ન જાને. એટલે કહે છે કે એ કોઈ આપણે પૃથ્વી લોક ઉપર જે માનવીઓ છે, એમાં સ્ત્રી પુરુષો જેટલા પણ છે આખા પૃથ્વીમાં, એમાંથી એક પણ સ્ત્રી એ આ સ્ત્રી નથી લાગતી, પણ આ અપ્સરા લાગે છે. સીધા સ્વર્ગલોકથી કોઈ નીચે ઉતરી આવે અને સ્વર્ગમાં તો અપ્સરાઓ હોય, તો એ અપ્સરાઓ એ પૃથ્વીલોકની ના હોય, સ્વર્ગલોકની હોય, એટલે કેટલી એની અંદર રૂપમાં અધિકતા હોય. એવી રીતે બધાને એમ જ થાય કે આ તો કોઈ માનવ પૃથ્વી મનુષ્ય ન જાને એટલે આ કોઈ પૃથ્વી ઉપરની કોઈ સ્ત્રી નથી, આ તો સીધી સ્વર્ગલોકથી અપ્સરા એ નીચે ઉતરી આવી છે એવું દેખાય. અને પ્રમાણ આપશે એનું કે કેવી રીતે એ સિદ્ધ થશે. માનો અપ્સરા જાત હૈ એસી વાકી દિવ્ય દેહ હતી. સો વહ વીરા નિત્ય અપને હાથ સો શ્રી ઠાકુર જી કી સેવા ટહલ કરતી, પરી और કાહુ બાઈ કો સેવા કી ટહલ ન દેતી. और વહ વીરા એસી સુકુમારી હતી. હવે પ્રમાણ આવ્યું કે એ અપ્સરાથી પણ અધિક હતી. કેવી રીતે? સો ઓર વહ વીરા એસી સુકુમારી હતી, જો પાન ખાય સો પીક વાકે ગરે મેં ઉતરે. હવે આપણે જે એ વખતે તો આ પાન બીડાનું બહુ હતું. પાન બીડા જ્યારે એ લોકો લેતા તો એ પાન બીડામાં શું આવે? કાથો અને ચૂનો આવે અને પછી જે કંઈ આવે. અને એ જ્યારે મુખમાં લઈને ચાવે એટલે એ જે કાથાનો રસ છે એ કેવો હોય? બ્રાઉન, છીકણી કલરનો, લાલાશ પડતો લાલ કલરનો, કારણ કે કાથોનો ચૂનો ભેગો થાય એટલે લાલ થઈ જાય. તો એ જે ખાય એ પીક એટલે એની જે લાળ, એનું થૂક, એ બધું એને જ્યારે એનો રસ એ આપ જ્યારે ગ્રહણ કરે વીરા, ત્યારે ગળામાં ઉતરે. તો હવે આપણે તો ગળામાં ઉતરે તો આપણને તો ગળું જ દેખાય ને સીધું. અહીંયાથી આપણે કોઈને પણ જોઈએ પાન ખાતું હોય તો ગળું જ દેખાય અને ચાવતું હોય એવું દેખાય. પણ આ વીરાનું કેવું દેહ હતો? તો કહે છે કે પીક વાકે ગરે મેં ઉતરે સો સબ બાહિર તે જ્યાં કી ત્યોં દિશે. એટલે એ જે લાલાશ પડતું જે થૂક છે, લાળ છે, એ જ્યારે એના ગળામાં ઉતરતી તો બહારથી દેખાતી આરપાર. એવું એમનું દેહ હતો, એવી એમની કાયા હતી. સો પાસ બેઠો હોય સો જાને જો યાને પાન ખાય હે. એટલે જે પાસે બેઠો હોય કોઈ વૈષ્ણવ તો એને ખબર પડી જાય કે હમણાં પાન ખાધું છે, કેમ કે દિસર એ બધું બહારથી જ દેખાય, એવું એમનું દેહ હતો. પરી વહ શ્રી ઠાકુરજી કી સેવા और વૈષ્ણવન કી સેવા તો અપને હાથ હી કરતી. તાતે વા વીરા કી સરાહના શ્રી ગુસાઈ જી આપ બાર બાર શ્રી મુખ તે કરતે और વા વીરા સો શ્રી ઠાકુર જી બહોત સાનુભાવતા જનાવન લાગે. વહ વીરા શ્રી ગુસાઈ જી શ્રી ઠાકુર જી કી એસી કૃપા પાત્ર ભગવદીય હતી. એટલે આમની સરાહના એવું કહે છે કે શ્રી ગુસાઈજીને પણ આની જે સેવા, આનો જે ભાવ કે આવી પોતે આટલી કોમળ છે, આમાં મૂળ સુંદર કરતાં પણ વધારે શબ્દ આવે કોમળ, કે જેમના ગળામાં થઈ અને જે જાય એ દેખાય, એટલે કોમળ હોય ને એનાથી કંઈ બહુ અધિક કોઈ કાર્ય ન થઈ શકે. એને કહેવાય ને ગુજરાતીની આપણે કહેવતમાં કે આ તો શોભાનો ગાંઠિયો છે. એટલે શોભાનો ગાંઠિયો એટલે એ શોભામાં સુંદર લાગે, જોવામાં સુંદર લાગે, પણ કામમાં કોઈ કામની ના હોય જ્યારે બહુ કોમળ હોય કોઈ સ્ત્રી ત્યારે. પણ અહીંયા તો જુદી વાત છે, આ તો કોમળ છે છતાં એની પાસે દાસ દાસી છે, કારણ કે દીવાનની પત્ની છે તો એની પાસે દાસ દાસી છે, છતાં એ સેવામાં તો કોઈને પણ સેવા નથી કરવા દેતી. ઠાકોરજીની સેવામાં તો એ જ પોતાના શ્રી હસ્તે કરે છે. અને એટલે જ જ્યારે જ્યારે પણ શ્રી ગુસાઈજી આ વારંવાર શ્રી મુખથી આ વીરાની સરાહના કરતા, એટલે સરાહના પણ એની જ થાય કે જે ઠાકોરજીની સેવા કરે. અને જો સેવા ન પધરાવી હોય તો ઠાકોરજીના 84 252 ભગવદીઓનો સત્સંગ કરે. અને જો સત્સંગ પણ સુલભ ન હોય તો બધુંય મૂળ સારનું સાર એ પૂર્ણ પુરુષોત્તમ એવા ઠાકોરજીના શ્રીમુખથી, કારણ કે મુખ એ સાર છે, એ શ્રીમુખથી પ્રગટ થયેલા શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી, અને જો એમનું સ્મરણ કરે તો પણ પછી ભલે માથે સેવા નથી પધરાવી કે ભલે નથી સત્સંગ પ્રાપ્ત થઈ શકતો, પણ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું કે શ્રી ગુસાઈજીનું સ્વરૂપનું ચિંતન કરે તો બધું આવી જાય એમાં. અને એટલા માટે શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજીએ કહ્યું છે કે સૌથી અધિક જો કોઈ દુઃખ હોય પુષ્ટિ માર્ગીય જીવોને તો એ છે માર્ગની સ્થિતિનું દુઃખ. સ્થિતિનું દુઃખમાં તો વ્યાખ્યામાં ઘણી બધી વ્યાખ્યા થઈ શકે, પણ એક જ વાત કહીએ તો શ્રી ગુસાઈજીએ જ્યારે લીલા પ્રવેશ કર્યો ત્યારે આજ્ઞા કરી દીધી કે હવે આપે આમાંથી ભક્તો ધારક સ્વરૂપે પ્રગટ થવાનું નથી. એટલે ત્યારથી જે દુઃખ શરૂ થયું કે હવે તો પ્રગટ દર્શન બંધ થયા, એ પછી જે દુઃખ વધતું ચાલ્યું, જેમ જેમ ભગવદીઓ અને બધા ચાલ્યા ગયા લીલામાં, અને હવે જે ઉતરતો ક્રમ આવ્યો એને કહેવાય માર્ગની સ્થિતિનું દુઃખ. અને એ સ્થિતિનું દુઃખ હોય ગમે તેવું, પણ હરિરાયજી એમ કહે છે કે એ પણ જો એક ક્ષણવારમાં દૂર કરવું હોય તો શ્રી વલ્લભનું સ્મરણ કરો એટલે તત્કાલ આ બધા જ દુઃખોમાંથી નિવૃત્તિ મળી જશે. એટલે એનો અર્થ જ એવો થયો કે જે વલ્લભે આટલો શ્રમ લઈ અને જે ઠાકોરજીની આજ્ઞાથી સર્વ સૃષ્ટિને અંગીકાર કરી અને આપના જ વંશમાં અંશ સ્થાપીને આજે પણ અંગીકાર કરી રહ્યા છે, તો એમને કોઈ દુઃખ નહીં પડવા દે એટલું તો સામર્થ્ય હોય કે જે કરોડો બ્રહ્માંડોના પતિના શ્રી મુખથી પ્રગટ થયા હોય. તો એટલે જ એમનું સ્મરણ કરવા માત્રથી આજે પણ જીવો કશું નથી, માથે સેવા નથી, સત્સંગ નથી કે કીર્તન નથી, તો પણ આ શ્રી વલ્લભનું સ્મરણ કરતાની સાથે જ જાણે કે સર્વ દુઃખમાંથી નિવૃત્ત થઈ જાય છે. હવે આવતીકાલે વાર્તા પ્રસંગ 4 આવશે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.